નાના બાળકો અવારનવાર રમતા રમતા કંઈ ને કંઈ મોઢામાં નાખી દેતા હોય છે અને ત્યારબાદ કેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે તેવો જ એક કિસ્સો તાજેતરમાં રાજકોટમાં સામે આવ્યો છે કે જેમાં દાહોદના ખેરડીમાં રહેતા એક પરિવારનો દોઢમા મહિના પહેલા અઢી વર્ષનો બાળક રમતા રમતા પથ્થર ગળી ગયો હતો અને શ્વાસ નળીમાં ફસાઈ ગયો હતો. આ કારણે બાળકને દોઢ મહિનાથી કફ મટતો ન હતો. ધીમે ધીમે ઓક્સિજન લેવલ ઘટવા લાગ્યું હતું. એક સમયે બાળકનું ઓક્સિજન લેવલ સિત્તેર ટકા થઈ જતા માતા પિતા ચિંતામાં મુકાયા હતા. તુરંત બાળકને રાજકોટ હોસ્પિટલ લવાયા હતા અને રાજકોટની હોસ્પિટલમાં નિદાન કરતા પથ્થર શ્વાસનળીમાં ફસાયો હોવાનું માલુમ પડ્યું હતું. આથી ડોક્ટરે દૂરબીન વડે જટિલ સર્જરી કરી પથ્થર બહાર કાઢી બાળકને નવજીવન આપ્યું હતું. અઢાર એપ્રિલે ઓપરેશન થયા પછી બાળકને હોસ્પિટલમાં જ રાખવામાં આવ્યો હતો. સંપૂર્ણ રીતે સ્વસ્થ થતાં ગઈકાલે ડિસ્ચાર્જ આપવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.